મિત્રો, આજે લીલી મકાઈના પુડલા બનાવું છું અને આ પુડલા મહિકાના પુડલા જેવા બનશે, ખૂબ જ ટેસ્ટી બનશે. એના માટે આપણે લીલી મકાઈ, સ્વીટકોર્ન મકાઈ લીધી છે અને બાકી ઘણા બધા વેજીસ આપણે અંદર એડ કરીશું. પાંચ ચમચા બેસન આપણે એક તપેલીમાં લેવાનું છે. ત્યારબાદ દસથી પંદર કળી લસણને ફોલેલું, જો તમારી પાસે લીલું લસણ હોય તો લીલું લસણ એડ કરશો, એનો સ્વાદ વધારે સરસ આવશે. અને તીખા લાલ લીલા મરચાં એડ કરી દઈશું અને એક કપ ગાજર અને એક કપ ટમેટાં. અને સ્વીટકોર્નમાં આપણે લગભગ ત્રણેક જેટલી સ્વીટકોર્ન મકાઈના દાણા કાઢીને અંદર એડ કરી દીધા છે. હવે કસૂરી મેથી એડ કરીશું, કારણ કે આપણી પાસે લીલી મેથી નથી. અત્યારે ચોમાસાનો સમય છે, માર્કેટમાં જોઈએ એવા શાકભાજી મળતા નથી. કોથમીર એડ કરી દીધી, હિંગ એડ કરી દીધી, થોડી હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. અને હવે આ બધા સ્વાદને બેલેન્સ કરવા માટે થોડું ગળપણ એટલે થોડી ખાંડ એડ કરી છે. અને હવે પાણી એડ કરીને ચમચા વડે બરાબર હલાવી લેવાનું છે, બધું મિક્સ કરી દેવાનું છે અને એક થીક બેટર બનાવવાનું છે. તો આ રીતે થોડું વધારે પાણી એડ કરીને એક સરસ બેટર બનાવી દઈએ. અને મિત્રો, આ મોટા મોટા શાકભાજી આપણે અંદર એડ કર્યા છે. હજી પણ તમને જો પસંદ હોય તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો. પાલક, ફુદીનો, મેથીની ભાજી, તમને જે પણ અવેલેબલ હોય તે એડ કરી શકો છો. એક ચમચી જીરું એડ કર્યું છે, અડધી ચમચી અજમા એડ કર્યા છે, એક લીંબુનો રસ એડ કર્યો છે અને જે રીત જેના કારણે બધો સ્વાદ બરાબર બેલેન્સ થઈ જાય. અને હવે આપણે હેન્ડ મિક્સી ચલાવીને અને એક સરખો પલ્પ કરી દેવાનો છે, જેના કારણે તમને પુડલામાં ટમેટાં પણ દેખાશે નહીં અને બધી જ વસ્તુ એકદમ ક્રશ થઈ જશે. એકદમ અલગ રીતે આપણે આ પુડલા બનાવીએ છીએ મિત્રો. તો આ રીતે આપણે હેન્ડ મિક્સીથી બધું જ ગ્રાઇન્ડ કરી લીધું છે અને ખૂબ જ સરસ મજાનું પાતળું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈએ, કારણ કે આ પુડલામાં કોથમીર આ રીતે થોડી આખી વાંગી હોય ને તો એનો દેખાવ અને સ્વાદ ખૂબ સરસ આવે છે. તો મિત્રો, આપણા સ્વીટ કોર્નના પુડલા બનાવવા માટે બેટર તૈયાર થઈ ગયું છે. બિલકુલ રાહ જોવાની નથી, ફટાફટ આપણે પુડલા ઉતારી લઈએ. તો આ રીતે આપણે નોનસ્ટિક લોઢીમાં ચમચા વડે આ રીતે ફેલાવી દેવાનું છે અને કેટલું સરસ સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે ચમચા વડે આપણે પુડલાને આ રીતે ફેલાવી દઈશું. મિત્રો, આમાં સોડા કે ઈનો આપણે એડ કર્યું નથી અને બિલકુલ જરૂર પણ નથી. ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ પુડલા બનીને તૈયાર થઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, થોડું તેલ પણ આપણે લગાવી દઈએ, જેના કારણે શાઇનિંગ પણ આવે અને બરાબર ફ્રાય થઈ જાય, કારણ કે પુડલાને આપણે લોઢીમાં ફ્રાય કરવાના છે, શેલો ફ્રાય કરવાના છે.
તો આ રીતે આપણા પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, એનો દેખાવ કેટલો સરસ લાગે છે. અને એમાં વધારેમાં વધારે વસ્તુ નાખી હોય તો એ સ્વીટ કોર્ન છે, લીલી મકાઈ છે અને એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે મિત્રો. હવે આ પુડલાને ખરેખર ખાવાની મજા આવે ટમેટાની ચટણી સાથે, અથવા તમે ગ્રીન ચટણી, ફુદીનાવાળી ચટણી બનાવો ને એની સાથે. તો આપણી અનુકૂળતા મુજબ અને આપણી સગવડતા મુજબ આપણે કોઈ પણ ચટણી સાથે અને સર્વ કરી શકાય છે. અને એક ચટણી ન હોય ને તો ગરમા ગરમ ચા સાથે પણ પુડલા ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. તો આ રીતે આપણે મહિકાના પુડલા, સ્વીટ કોર્ન મકાઈના પુડલા, નામ તમે ગમે તે આપો પણ બન્યા છે ખૂબ જ ટેસ્ટી. તે સવારના બ્રેકફાસ્ટમાં તમે ખાઓ, સાંજના ડિનરમાં ખાઓ કે ચાર વાગ્યાના ટી ટાઈમ બ્રેકફાસ્ટમાં લ્યો, પણ તમે બનાવજો જરૂર. અને બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો બાળકો વારંવાર ડિમાન્ડ કરશે, એટલા ટેસ્ટી આ પુડલા બન્યા છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો, આથી વધારે ગમે તો તમારા તમામ મિત્રોને મારો આ વિડીયો શેર કરજો. તો મિત્રો, ઘરે બેઠા આપણે મહિકા, કે જે રાજકોટની બાજુમાં એક નાનકડું ગામ આવેલું છે અને ત્યાંના પુડલા ખૂબ જ પ્રખ્યાત છે, ખૂબ જ વખણાય છે, પણ આપણે ઘરે બેઠા એનો સ્વાદ માણી શકશું. ફક્ત આ વિડીયો પૂરેપૂરો જોઈને આપણે પુડલા બનાવી લેવાના છે મિત્રો. તો ચાલો મળતા રહીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.